મિત્રો, તમે આજે જોવો છો તે નવસારી મહાનગરપાલિકાનું જે પીવા માટેનું પાણી આવે છે તેના દ્રશ્ય છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જો નગરપાલિકાનું પાણી પીતા હોય તો પ્લીઝ પીતા નહીં, કારણ કે તમે જોઈ શકો છો કે પાણી કેટલું ગંદુ છે, અંદર અળસિયા છે. તમે જુઓ છો કે આ નાની નાની જીવાતો છે, જો તમે જુઓ છો કે હલી રહી છે. તો મિત્રો, પ્લીઝ પાણી પીશો નહીં. આ દ્રશ્ય તે શ્યામનગર વિજલપુર ખાતેના છે. તમે જોઈ શકો છો શ્યામનગર ત્રણ ચારમાં આવું પાણી આવી રહ્યું છે. આ તમે જુઓ છો કે જીવાત હલી રહી છે. તો પ્લીઝ જો તમે નગરપાલિકાનું પાણી પીતા હોય તો નહીં પીતા, મારી રિક્વેસ્ટ છે, કારણ કે આ અમારા ઘરે જ પાણી જે અમે પીએ છીએ તેમાં આ નીકળ્યા છે. તો પ્લીઝ આ વીડિયો જેમ બને તેમ મહાનગરપાલિકા સુધી પહોંચાડો અને આ જે પણ ગંદુ પાણી આવે છે તેને સારી રીતે લોકો સુધી નગરપાલિકા પહોંચાડે એવી મારી રિક્વેસ્ટ છે. તો પ્લીઝ મિત્રો, શેર કરજો આ વિડીયોને અને તમે પાણી પીતા હોય તો પ્લીઝ થોડો ટાઈમ પીતા નહીં. ચાલો મિત્રો, આ વીડિયો મારી તમારી સુધી પહોંચાડ્યો છે, તમે પણ સાચવજો અને બીજાને પણ કહેજો.